વડાપ્રધાન મોદી બે દિવસ માટે અમેરિકાના પ્રવાસે પહોંચ્યા છે. અહીં તેમની મુલાકાત અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે થવાની છે અને બંને નેતાઓ વચ્ચેની બેઠકમાં વેપાર, ડિફેન્સ, ઉર્જા સહયોગ જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા અંગે ચર્ચા થશે. આ ઉપરાંત આતંકવાદ, ઇન્ડો પેસિફિક ક્ષેત્ર, ચીન, એચ વન બી વિઝા અને ગેંગસ્ટર જેવા મુદ્દાઓ પણ વાતચીત થવાની શક્યતા છે. ટ્રમ્પના બીજી વખત અમેરિકાના પ્રમુખ બન્યા બાદ પીએમ મોદીની આ અમેરિકાની પ્રથમ યાત્રા છે, જે મહત્વપૂર્ણ મનાઈ રહી છે. pm modi અબજપતિ બિઝનેસમેન ઇલોન મસ્ક સહિત અનેક અમેરિકન બિઝનેસમેન સાથે પણ મુલાકાત કરે તેવી શક્યતાઓ છે. પીએમ નરેન્દ્ર મોદી ગુરુવારે સવારે ભારતીય સમય મુજબ વોશિંગ્ટન પહોંચ્યા. વોશિંગ્ટન એરપોર્ટ પર તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. તેઓ પહેલીવાર અમેરિકામાં નેશનલ ઇન્ટેલિજન્સ ડિરેક્ટર તુલસી ગબાર્ડને મળ્યા. આજે રાત્રે વ્હાઇટ હાઉસ ખાતે પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અહીં તેઓ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. આ સાથે પ્રતિનિધિત્વ મંડળ સ્તરની અનેક બેઠકો પણ થશે. બધાની નજર ઉદ્યોગપતિઓ સાથેની તેમની મુલાકાત પર પણ રહેશે.